અધિક શ્વેત મનોહર પ્રકાશે હૃદિ દર્શિત રમ્ય દિવ્યરૂપમ ભગવંતમ તમહં હરિં નમામિ. ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠાય ઘનશ્યામાય શ્રી સહજાનંદ સ્વામિને નમો નમઃ. આદિગુરુવર્યાય યોગરાજાય મૂળક્ષરમૂર્તયે ઉભયદેશયાચાર્યોપરી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને નમો નમઃ. કથા વાર્તા વ્યસનીને જીર્ણ દુર્ગવાસીને બ્રહ્મમૂર્તયે શ્રી ગુણાતીતાનંદ મુનયે નમો નમઃ. સર્વે નંદ સદ્ભ્યો નમો નમઃ. સર્વે આચાર્ય વર્ણિન્દ્રેભ્યો ધામસ્થ સર્વે મુક્તેભ્યો પ્રગટ સંત હરિભક્તેભ્યો મમ ગુરુચરણ કમલેભ્યો નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિ કૃષ્ણ મહારાજ, શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી નારાયણ મુનિ દેવ, શ્રી લક્ષ્મી નારાયણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી ગોપીનાથજી, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજ, શ્રી રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયાલા, વિઘ્ન વિનાયક દે, કષ્ટભંજન 500 પરમ. ઓ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વિક્રમ સંવત 2081 આસો સુધી બીજ, તારીખ છે 23/9/2025, વાર મંગળવાર. આજે બીજું નોરતું, ચંદ્ર દર્શન થાહે. પહેલા આપણું જૂનું મંદિર બદ્રીનારાયણમાં હતું, એનો આજે પાટોત્સવ છે. આ દિવસે પ્રતિષ્ઠા કરેલી. હવે તમને નવું મંદિર બની ગયું, પણ એનો આજે પાટોત્સવનો 2037માં મંદિર બનેલું વિક્રમ સંવત, પણ અત્યારે પાછું નવું બન્યું છે, એટલે એ દેવનો પાટોત્સવ છે. બધાય ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ, ભારત માતા કે વંદે. વડતાલ ધામ, ગઢપુર ધામ, છપૈયા ધામ, અયોધ્યા ધામ, આટકોટ ધામ, કોસાડ ધામ, તમામ તીર્થધામ પ્રિય હો. બોલો ત્યારે કોઠારી હરે. હા, થાનગઢ હતું કે બીજું હતું? કોઠારી આજ ગોટે સીધા કાંઈક. બરાબર. હા, ઉમરેઠમાં. હા, બધા બ્રહ્મ દેવતાઓ હતા ને, એમને સત્સંગ મહારાજે કરાવ્યો. બહુ સરસ. બરાબર, ત્યારે મેળ પડશે. સંદીપ, ઓલું સ્પીકર બંધ કરી દે ને માથેનું ખુરશી રે. સરસ. પુરુષોત્તમ પ્રકાશમાં મહારાજ અતિ અદ્ભુત પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની વાતો ચાલે છે. પુરુષોત્તમ પ્રકાશ એટલે સ્વામિનારાયણ ભગવાને જે ઐશ્વર્ય વાપર્યું એ ઐશ્વર્યનું દર્શન એટલે પુરુષોત્તમ પ્રકાશ. જે જે કલ્યાણના ઉપાય કર્યા એના દ્વારા જીવ ભગવાનના ધામને પામ્યા, એ નામ એટલે પુરુષોત્તમ પ્રકાશ. ઘણા એમ કે આ પુરુષોત્તમ પ્રકાશ છે હું, તો નિષ્કુળાનંદ સ્વામીએ બનાવેલો નાનો એવો ગ્રંથ, ખાલી 55 પ્રકાર, 55 કીર્તન કેમ હોય એમ 55 પ્રકારનો આ ગ્રંથ નાનો એવો. પણ નાનો એટલે કઈ નાનો નહીં, આમ પાછો ભગવાન સ્વામિનારાયણને ઓળખવાન પામવા માટે તો એની જેવો એકેય નહીં, બહુ મોટો. એટલે એ પુરુષોત્તમ પ્રકાશની કથા ચાલે છે. મહારાજે અનેક ઉપાય કર્યા. હવે પૂજાનો ઉપાય હાલે છે અત્યારે, સાતમો ઉપાય છે પૂજાનો, એ આવે છે. પછી મહારાજ ગામડે જશે, એ આઠમો ઉપાય છે. જે જે જેને જેવી ઈચ્છા હતી ભગવાનને પૂજા કરી અને ભગવાનની પૂજાનો એણે લાભ લીધો. સર્વે અવતારનો જે સંકોચ રે ભાંગ્યો, ભક્તનો નો રાખ્યો પોચ રે. મત્સ્ય કચ્છ વરાહ નર સંગ રે, તે તો મનુષ્યથી વિજાતિ અંગ રે. મત્સ્ય ભગવાન, કચ્છ અવતાર, બધા ભગવાનના અવતાર બહુ દિવ્ય, પણ માણસને અને એમને ભેગું થવું અઘરું બહુ પડે. મત્સ્ય ભગવાન તો દરિયામાં હોય, હવે ન્યાય ક્યાં આપણે મળવા જવું? કચ્છ ભગવાન અવતાર ધારણ કર્યો તો કચ્છ ભગવાન પણ દરિયામાં રહ્યા, તો ન્યા ક્યાં મળવા જવું? નરસિંહ ભગવાન પાસે નો જ જવાતું. એટલે અવતાર ખરા, પણ એ વખતે ભગતને સુગમ નહીં અને પાસે ન જવાય, આગેથી દર્શન કરાય, પૂજાપાનો લાભ મળે નહીં. પણ આ વખતે ભગવાને એવી અણહદ કૃપા કરી, હે, નાનો એવો માણાય ભગવાન પાસે જઈ શકે અને પૂજા કરી શકે, લાભ લઈ શકે, જેને જેવો ભરો ભાવ. ધરે નર તન હોય નરેશ, તોય બહુને ન હોય એ ઉપદેશ.
વિપ્ર ક્ષત્રિય ન સાંભળે વાત રે, વૈશ્ય શૂદ્ર કરે વાત ઘાત રે, માટે આજે લીધો અવતાર રે, શોધી સાર તણું ઘણું સાર રે. ભગવાને નક્કી કર્યું કે ક્યાં અવતાર ધારણ કરવું કે બધાયને અનુકૂળ રે. અને પછી ભગવાને ધર્મ દાદાને ભક્તિ માતાને પસંદ કર્યા. છપૈયાને ભગવાને પોતાના પ્રાગટ્યની ભૂમિ બનાવી, અયોધ્યાને કર્મભૂમિ બનાવી અને આખા ભારત વર્ષની પુણ્યધરાને ભગવાને પાવન કરી. અને છેલ્લે કાઠિયાવાડમાં ધામા નાખ્યા હો. માટે આ વખતે મહારાજે એવી સાનુકૂળતા કરી દીધી, જેને કલ્યાણ કરવું હોય ને એને કઈ વાર જ નહીં. લ્યો, વાતમાં આમ વાત વાતમાં કલ્યાણ, કાંઈ બાકી જ નથી રાખ્યું. હો લાભશંકર, કાંઈ બાકી નહીં. કલ્યાણ માટે ભગવાને જે જોઈ ને બધું જેને કરવું હોય એને હાકલ કરતા ભગવાન આવી જાઓ. હા, તમને રહી ન જાય તમારા મનની અંદર. ખ્યાળું ભગવાન મળ્યા પણ પૂજા ન થઈ, ભગવાન મળ્યા પણ કંઈ ભાવ ભેટાણું નહીં. હા, દંડવટ થતા ભેટાઈ જાતું, હે દર્શન થતા ને એ કામણગારી ભગવાનની માધુરી મૂર્તિને એકવાર નિરખે ને એનું કામ થઈ જાય. અને ભક્તોને ભાવ પૂર્વ કરવા ભગવાન ગમે ત્યારે ગમે ત્યાં જાય હો, ખાલી યાદ કરવા જોઈ એટલે ભગવાન સામે હાલીને પૂગી જાય. લ્યો, એમ થાય કે આની ઈચ્છા છે મને મળવાની, એટલે સામેથી ભગવાન પૂગી જાય. જેવો ભગત એવા ભગવાન. હા, આમ તો ભગવાનની અનેક લીલાઓ છે, પણ અમુક અમુક લીલા એવી હોય ને કે એ આમ હૃદયમાં ઉતરી જાય એવી કે એને લઈને હવના હૃદયમાં આ પડે કે આ સ્વામિનારાયણ ભગવાન છે. હા, પછી ગમે એવો હોય ને તોય એને તારી દે. ક્યારેક ક્યારેક મહારાજ મોજમાં આવી જાય ને, લ્યો એનું કલ્યાણ કરી નાખે. તમને એક નવો પ્રસંગ સંભળાવું.
આમ જુનાગઢથી આગળ જાઓ એટલે વરજાંગ જાળિયા ગામ છે. વરજાંગનું જાળિયા એ વેણુ નદીના કિનારે આવેલું ગામ. ગામનું નામ હું જાળિયા, પણ વરજાંગ જાળિયા. અને વરજાંગ જાળિયામાં શેઠ હીરાભાઈ બહુ ભાવિક, ભગવાનને સંતોને એને ઘેરે ઉતારા, બહુ હૃદયથી ભક્ત હૃદય, સંતનો મહિમા એટલો, ભક્તનો મહિમા એટલો, હવને હાચવી લે એવો હીરાચંદ શેઠ. મહારાજ આવ્યા. ભગવાન આવે એટલે પેલા કઈ જમણવારી ન થાય, પેલા સભા થાય. સમજ્યા વિશ્રામભાઈ? જમવાનું પેલા નહીં, પેલા હું સભા, કથા વાર્તા થાય. તો પેલી સભા કરી ભગવાને. પ્રભુના દર્શન અને સમાગમ માટે એ વખતે બાજુનું જ ગામ પંચાળા, અને ત્યાંથી ઝીણોભાઈ એના ભાઈબંધ હીરાચંદ શેઠ એટલે હીરાભાઈને મળવાને સત્સંગનો લાભ લેવા આવી ગયા કે હાલો ને મહારાજ આવ્યા છે, કથા વાર્તા સાંભળી આવી. પેલા આવી રીત હતી, ગામડે તો કથા સાંભળે, પણ આજુબાજુ ક્યાંક સંતો ભક્તો આવ્યા હોય ને તો ગામડે કથા વાર્તા સાંભળવા જાય. હા, એટલે કે પંચાળા ભગવાન આવે કે ન આવે કઈ નક્કી નહીં, હાલો ને અહીંયા જાળી આવ્યા છે, જી આવી નજીક છે, આવ્યા. અને એ વખતે માણસ મોકલીને ઝીણાભાઈની ઘોડીને, ભાઈ બાપુ આવ્યા એટલે એને હાચવી લેવા પડે ને, કે જાઓ જાઓ મારા ભાઈબંધ ઝીણાભાઈ આવ્યા છે, ઘોડી હાચવીને બાંધી દ્યો, ઉતારા પાણી કરાવો, હું ભગવાનની સરભરામાં, પણ તમે બાપુને હાચવી લ્યો. એટલે ઝીણાભાઈ બાપુની આગતા સ્વાગતામાં માણસ મોકલ્યો, ઘોડી લાવ્યા, ઘોડીને ફરજામાં બંધાવી જોગાણ મેલ્યું અને હીરાચંદ શેઠ, હીરાભાઈ શેઠ દરબાર ઝીણાભાઈને પ્રેમથી ભેટ્યા. હા હા, મારો ભાઈબંધ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો વાલો આવ્યો, ભેટી પડ્યા. અને હીરાભાઈએ પણ ઘણો ભાવ બતાવીને ઝીણાભાઈને ઢોલિયા ઉપર ગાદલું નાખીને બેહાર્યા. જેમ ભગવાનને ભાવથી સ્વાગત કરે ને એમ ઝીણાભાઈનું સ્વાગત કર્યું.
ઠંડુ પાણી પાયું. બીજાએ પણ સામે સામે એકબીજા એક કુશળ સમાચાર પૂછ્યા કે હું ઝીણાભાઈ હમણાં બહુ સારું કે સરસ સરસ. અને મહારાજ ક્યારે પધાર્યા એ વાત પૂછી. તેવામાં એક ભગત આવ્યો, એણે કહ્યું, શેઠ તમારા સ્વામિનારાયણ પાસે હવેથી હું મશાલ જાળી નહીં ઊભો રહું. અત્યાર સુધી મશાલ જાળવાનું કામ કરતો હશે કે હું કાંઈ હવે મશાલ નહીં જાળું કે. હવે જોવો તો ખરા, નાનો માણા પણ હવે કોકે કાંઈ કે કાન ભંભેરી કરણી હોય એટલે માણાને તો કાને કાચા હોય એટલે તો પૂરું. ઘણા મોઢાના મોળા હોય ને ઘણા કાનના કાચા હોય. દુર્યોધન જેવા હોય કેળના કાચા હોય, કોક હૃદયના કાચા હોય. તે આ બિચારો કાનનો કાચો. કોકે કીધું ભાઈ આ હવે તું ન્યા હાલ્યો જાશો આમ, તો કે ન જાવ લ્યો કે આવીને ના પાડી ગયો. આ બાજુ ઝીણાભાઈ બેઠા છે, આ બાજુ હીરાભાઈ બેઠા છે, અને આવીને ના પાડી ગયો, હું કે મશાલ પકડવા નહીં આવું. કે એમ કે અમારી બધી નાત ભેગી થઈ હતી, નાતે નક્કી કર્યું છે કે હવે આપણે સ્વામિનારાયણ ભગવાનની મશાલ નહીં પકડવાની, આવો ઠરાવ કર્યો છે, એટલે હું તમને કહેવા આવ્યો છું. અને ત્યારે હીરો શેઠ કહે કાંઈ વાંધો નહીં, મને લાભ મળશે કે હું સ્વામિનારાયણ ભગવાનની મશાલ પકડી. તમતાર તું તમતાર ન આવતો, તું આ તો આવતો તારી તને લાભ મળે ને તારું કલ્યાણ થાય એટલે તને આપ્યું તું. હવે તારે ન આવવું હોય તો કાંઈ ચિંતા નહીં, તમ હું તૈયાર, તું ખાલી ભરી દેજે ને, ભરવામાં તને વાંધો નથી ને, કે ભરી દઉં, હું ચાલીને ઊભો નહીં રહું, કઈ વાંધો. અને એ વખતે ઝીણાભાઈએ કીધું, હીરાભાઈ તમારે નહીં હો, તમે તો તમારી ઘરે ભગવાન એવા કહેવાય, એ લાભ તો મને મળવો જોઈએ, હું એ જ હાલીને ઊભો રહીશ. હવે ઓલો લખે શેરી સાહુકાર હીરાભાઈ શેઠ, ઓલા ગામધણી પંચાળાના ઝીણાભાઈ, બે આમ નક્કી કરે મારે લાભ લેવો, મારે લાભ લેવો, મારે ભગવાન પાસે મશાલ ચાલીને ઊભું રહેવું. કેમ કે જેના મોટા ભાગ્ય હોય એને સ્વામિનારાયણ ભગવાનની હારે ઊભું રહેવા મળે, બાકી ક્યાં ના ક્યાં હોય ત્યાં દર્શન થાય. આ તો પાહે આ મશાલ ઝાલીને ઊભું રહેવા મળે, કેવા મોટા ભાગ. હું ઝાલીને ઊભો રહે. ઝીણાભાઈને કે તમે નહીં, તમે ગામધણી કહેવા. હીરાભાઈ કે તમારે ઘરે ભગવાન એવા, તમારે નહીં. બેયને આમ થાય કે હું રાખું, નોલું કે હું રાખું. આવું જોયું ને ત્યાં તો બંને વચ્ચે થતી મહિમાસભર ખેંચતાણ હતી, પણ મહિમાની હતી કે આવો લાભ જવા ન દેવાય હો. અને એ જોઈને સામે જે ના પાડવા આવ્યો હતો ને, એનું હૃદય પરિવર્તન થઈ ગયું કે આવા મોટા ગામ ધણી ને આવા મોટા શેઠ એ જો આમ મશાલ ઝાલવા માટે આમ લાઈનમાં ઊભા હોય ને, એને એમ હોય કે આપણને લાભ મળી જાય તો કામ થઈ જાય, તો મારા તો કેવા મોટા ભાગ, મારે તો આ જ કામ છે, મારે તો કામ થઈ જાય ને લાભ મળી જાય, હાલો ને. અને ભાઈ એ સ્વામિનારાયણ ભગવાન મોટા હશે હો, નકર કાંઈ આ માણા ગળે નહીં. હા, પછી આવા ના પાડવા આવ્યો હતો ને એને કીધું હો કે હારું હારું બાપુ, તમારે નથી ચાલવાની, શેઠ તમારે નથી ચાલવાની, હું ચાલીને ઊભો રહેશ. કેમ કે કેવડા મોટા ભગવાન હશે તો એ તમે આમ કહેતા હશો, જ્ઞાતિના જે કરવું એ કરે, પણ હવે હું એ નહીં મૂકું. કે આમ શ્રીજી મહારાજ પાસે હું ઊભો રહીશ. મનમાં વિચાર કરીને બોલ્યો કે હીરાભાઈ, ઝીણાભાઈ, તમે બંને રહેવા દો, હું મશાલ ચાલીને ઊભો રહીશ. તમે આવડા મોટા મોભાદાર માણા અને તમે તમારું અભિમાન છોડી જો મશાલ ચાલવા ઊભા રહેતા હોય તો એ સ્વામિનારાયણ ખરેખર ભગવાન હોય. આ તો મને તો લાભ મળી ગયો, હવે મારે કોઈની બીક નથી, હું ઊભો રહીશ. નાતેલાને જે કરવું એ કરે. અને આ બાજુ હીરાચંદ શેઠ અને ઝીણાભાઈ મહારાજ પાસે ગયા. મહારાજને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મહારાજ બોલ્યા, ઓહો હો, લે આ તો ઝીણોભાઈ ક્યારે આવ્યા? ઓળખતા ન હોય એમ હો, ક્યારે આવ્યા ખબર નહીં હોય, પણ એક આ વ્યવહારિક વાત, આદર સત્કાર. ક્યારે આવ્યા બાપુ તમે? ઝીણાભાઈએ નમસ્કાર કરીને માથું નમાવીને મહારાજને કહ્યું, મહારાજ હું હમણાં હીરાભાઈને ઘેરે આવ્યો અને ત્યાં અમે બંને આપના દર્શન આવ્યા. બહુ નથી મારા, અત્યારે થોડીક જ વાર થઈ આવ્યો એને. શ્રી હરિ કહે, ભલે ભલે, હમણાં થોડાક દી રોકાવ ત્યારે, હવે આપણે ક્યાંય જવું નથી, હમણાં ધામા નાખો, હું અહીંયા રોકાવાનો છું, તમે રોકાવ રોકાવ કે હમણાં અહીંયા. મહારાજ ઝીણાભાઈને કહે. હવે ઝીણાભાઈને મનમાં થતું હશે ને કે મહારાજને તો કાંઈ નહીં હોય, પણ આપણે કેટલા કામ હોય.
મારે કે રોકાવ. અને એ જ વખતે સ્વામિનારાયણ ભગવાનના એ અમૃતમય વચન સાંભળી ઝીણાભાઈએ મહારાજને કહ્યું, મહારાજ સારું, તમે જેમ કહેશો ને એમ હું રોકાશ હો, તમારી આજ્ઞા પાળીશ. અને એ જ વખતે જે ના પાડવા આવ્યો હતો ને એ મશાલ લઈને આવ્યો. અને પછી સંતોએ ધૂન કીર્તન કર્યા. આમ ઝીણાભાઈને હીરાભાઈની પોતાની સત્તા કે મોટાઈનું જરાય માન નહોતું. માન મેલીને ભગવાનના ચરણે દાસના દાસ થઈને જે સેવા બતાવે એ કરવા માટે તૈયાર હતા. એને લઈને તો ઓલા નાના માણાને સત્સંગ થઈ ગયો કે આવડા મોટા માણા એ જો આમ સેવા કરતા હોય તો મારે તો આ કામ છે ને મારે લાભ મળી જાય. આવું થાય એટલે મોટા માણાને સત્સંગ કરવામાં આ ફાયદો થાય. અને ભગવાનના ભગતનો ગુણ આવતા સાત્વિક ભાવ જાગ્યો, ભગવાન પ્રત્યે પ્રેમ પ્રગટ્યો, મશાલ લીધી, સભામાં પ્રકાશ થયો. અને વિશેષ તો સભામાં પ્રકાશ થવાના બદલે એના હૈયામાં પ્રકાશ થયો કે આ હા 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 હા, કેવા મોટા મારા ભગવાન, એને હું ઓળખી એનો એ કયો. અને ભાઈ પછી તો આંખમાંથી બોર બોર જેવા આહુડા મળ્યા જાવા. અને મહારાજના દિવ્ય દર્શન થયા, ભાવ વિભોર બન્યો. મશાલ એક બાજુ મૂકી મહારાજના સાષ્ટાંગ દંડવટ કર્યા, ધબો ધબ. અને મહારાજ મરક મરક હસતા એના માથે મહારાજે હાથ મૂક્યો કે હવે તારું કલ્યાણ થઈ ગયો. કહેવાનો મારો મતલબ એ છે, સ્વામિનારાયણ ભગવાન કેવી અનહદ કૃપા કરે, નાનો એવો માણા એને હારે રાખીને એનું કલ્યાણ કરે. આવા તો કેટ કેટલા પ્રસંગ છે. હે, એક મસ્ત પ્રસંગ છે, આમ તો આપણે ઘણી વાર સાંભળ્યો છે, પણ જમવાનો પ્રસંગ છે ને એટલે અહીંયા કામ લાગે એવો છે, એટલે હું તમને કહી દઉં. તમને તો યાદ જ હોય, પણ છતાં હું એકવાર તમને કહી દઉં. આ સહજાનંદ સ્વામીની દયા કેવી છે. નિષ્કુળાનંદ સ્વામી લખે છે હો. શું લખે છે બોલો? માટે આજે લીધો અવતાર રે, માટે માટે આ જે લીધો અવતાર રે, માટે આ જે લીધો શોધી સાર તણું ઘણું સાર રે, શોધી સાર તણું ઘણું, સૌને સુગમ અગમ નહીં અણુ રે, સૌને સુગમ અગમ નહીં અણુ રે, સર્વે આગમે નિગમે ઘણું રે, સર્વે આગમે નિગમે. એ ભાઈ, અને હવે સાંભળવા જેવી વાત થાય એવા થયા એવા પોતે પૂરણ કામ, થયા એવા પોતે પૂરણ પૂરી સર્વે જી.